નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર એડવોકેટ Praful Karangiya. આજે આપણે વાત કરીશું લોન રિકવરી agent તમને વારંવાર ફોન કરતા હોય, ધમકી આપતા હોય કે તમારા ઘરે આવતા હોય તો તેમની સામે શું કાર્યવાહી થઈ શકે. સૌથી પહેલાં તો તમે કોઈ Bank પાસેથી loan લીધી છે અને તે લોનના હપ્તા અથવા તે લોનનું ઈએમઆઈ તમે સમયસર ચૂકવી નથી શકતા અથવા તે loan તમે ભરપાઈ નથી કરી શકતા, તો એવા કિસ્સામાં તમે સાંભળ્યું હશે કે લોન રિકવરી agent તમને વારંવાર અનઓફિશિયલી સમયે પણ ફોન કરતા હોય છે. અમુક કિસ્સામાં લોન રિકવરી એજન્ટો તમારા ઘરે પણ આવતા હોય છે. ક્યારેક લોન રિકવરી એજન્ટો તમારા સગા વહાલા કે ઓફિસમાં પણ ફોન કરી અને હેરાન પરેશાન કરતા હોય છે. અમુક અમુક કિસ્સામાં લોન રિકવરી એજન્ટો એટલી હદે ટોર્ચર કરતા હોય છે, દબાણ કરતા હોય છે, ડરાવતા હોય છે, ધમકાવતા હોય છે. તો આજે આપણે જાણીશું કે શું હોય છે આરબીઆઈની ગાઈડલાઇન્સ, શું છે આરબીઆઈના નીતિ નિયમો કે જે લોન રિકવરી agent તથા બેંકને ફોલો કરવાના હોય છે. આરબીઆઈની ગાઈડલાઇન મુજબ લોન રિકવરી agent loan લેનારને અથવા તેમના પરિવાર સાથે ક્યારેય ગેરવર્તણૂક નથી કરી શકતા કે તેમને ડરાવી નથી શકતા કે તેમને ધમકાવી નથી શકતા કે અનઓફિશિયલી સમય દરમિયાન લોન agent તમારા ઘરે આવી નથી શકતા. લોનની વસૂલાત કરવી તે બેંકનો અધિકાર છે, પરંતુ ડરાવવું કે ધમકાવવું તે ગુનો બને છે. તેમ છતાં પણ અમુક કિસ્સામાં લોન રિકવરી એજન્ટો તમને ડરાવી, ધમકાવી કે માનસિક રીતે ટોર્ચર કરતા હોય છે. જો ક્યારેય લોન રિકવરી agent તમને ડરાવે, ધમકાવે કે ગાળો બોલે કે તમારું અપમાન કરે તો તે સંપૂર્ણ રીતે કાયદાની વિરુદ્ધ છે. રાત્રિના સમયે લોન રિકવરી agent તમારા ઘરે આવે તે પણ ગેરકાનૂની છે, જે આરબીઆઈના નિયમોની વિરુદ્ધ છે. જ્યારે લોન રિકવરી agent તમારી મુલાકાતે આવે છે ત્યારે તેઓનું આઈડી કાર્ડ તથા બેંકનો ઓથોરિટી લેટર તમને દેખાડવો જરૂરી છે. લોન રિકવરી agent જો તમારા રિશ્તેદાર, મિત્ર, દોસ્ત કે તમારા ઓફિસમાં ફોન કરતા હોય છે તો તે આરબીઆઈના નિયમોની વિરુદ્ધ છે. તો હવે આપણે જાણીશું કે જો લોન રિકવરી એજન્ટો તમને પરેશાન કરતા હોય છે તો તેમની વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી શકો છો. સૌથી પહેલાં તો તમે બેંકની ગ્રીવિયન્સ સેલ અથવા નોડલ ઓફિસરને લેખિતમાં કમ્પ્લેન કરી શકો છો. Bank loan recovery એજન્ટના પુરાવા તમે તમારી પાસે રાખી શકો છો. loan recovery agent વિરુદ્ધના પુરાવાઓ જેમ કે મેસેજીસ, ચેટ્સ, રેકોર્ડિંગ વગેરે તમે તમારી પાસે રાખી શકો છો. જો 30 દિવસની અંદર કોઈ Bank તમારી કમ્પ્લેનનું સમાધાન ના કરે તો તમે આરબીઆઈની હેલ્પલાઇન નંબર 14440 પર ઓનલાઈન કમ્પ્લેન લખાવી શકો છો. આવી જ લીગલી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.